બસો બાવન વૈષ્ણવની વાર્તામાં વાંચવામાં આવ્યું હતું કે જે જીવનો રાસલીલામાં અધિકાર છે એ જ જીવ વ્રજમાં આવી શકે, તો આ વાત સાચી? જો હા હોય તો એ જીવે પ્રયત્નો કરવા વ્રજમાં નથી જઈ શકતો, તો એનો ઉપાય શું? મને એવું લાગે છે કે વ્રજનો પ્રવેશ તો અધિકાર પ્રમાણે જ છે. પ્રભુનો એક નિયમ છે કે જ્યારે આપણે હઠ હઠ પકડીએ તો પ્રભુ આપણી એ હઠને તોડે છે, અને પ્રભુ હઠને નથી તોડતા, પ્રભુ આપણા અહંકારને તોડે છે. મને હમણાં એક જણે કહ્યું કે એકસો એકમી વ્રજ યાત્રા છે આ. તો મેં હસતા હસતા કહ્યું કે કંઈક મેળવ્યું કે હજુ કોરા? તો જવાબ મળ્યો કે નહીં, કુછ મિલા ભી નહીં ઓર કુછ ગુમાયા ભી નહીં. અહીંયા તો ગુમાવવાનું કંઈ છે જ નહીં, બધું મેળવવા મેળવવાનું જ છે. પણ એ મેળવવામાં આપણી પાત્રતાને તૈયાર કરવી પડે, પછી જ પ્રભુ આપે છે. એ આપણા નટખટનો સ્વભાવ છે. તમે માંગ્યું ને આપી દે એવો પણ એ નથી. એ તમને તપાવે, તમને સમજાવે, તમને ઠોકર લગાડે, તમારી રિક્ષા ઊંધી પાડે, એ બધું જ કરે, અને છતાં પણ ટકી જાઓ તો કૃપા કરે કરે અને એટલે પ્રશ્ન છે, બસો બાવન ચોરાસી વૈષ્ણવનો અધિકાર હતો, એવો અધિકાર હોય તો જ વ્રજમાં અવાય? મને એવું લાગે છે કે એ અધિકાર સુધી પહોંચવામાં તો આપણા બધાને બહુ જ વાર છે. પણ જેટલો પ્રભુએ આપ્યો છે, જેટલો મહાપ્રભુજીએ બ્રહ્મ સંબંધ દ્વારા કૃપા કરીને આપ્યો છે, એ અધિકાર પ્રમાણે પણ વ્રજમાં ચોક્કસ અવાય, અને હું તો માનું છું આવવું જ જોઈએ. આપની હા હોય અને પ્રયત્ન કરવા છતાં ન અવાય તો શું કરવું જોઈએ? એમાં એક ઉદાહરણ આપવા માંગુ છું. અમારા પિતૃચરણ બહુ જ પ્રવચનોમાં એનું ઉદાહરણ આપતા હતા કે એક ડોક્ટર હતા કાંકરોલી, શ્રીજી બાબાના દર્શન કરવા જાય ત્યારે એમને એવું થાય કે આ શ્રીજી બાબાએ એક હાથ અંદર કેમ નાખી રાખ્યો છે? એક હાથ ઉપર છે તો બીજો ઉપર કરી દીધો હોત, પણ એક આ ગજવાની અંદર હાથ કેમ નાખ્યો છે? એ જ્યારે શ્રીજી બાબાના દર્શન કરવા જાય ત્યારે એના મનમાં આ પ્રશ્ન આવે.
એક વાર થયું, બે વાર થયું, વરસ થયું, બે વરસ થયા, ત્રણ વરસ થયા, ચાર વરસ થયા. એક દિવસે એને હઠ પકડી કે જો આજે આનો રસ્તો નહીં મળે તો કાલથી દર્શન કરવાનું બંધ. ઠાકોરજી કહ્યું કે બિચારો ઇનોસન્ટ વ્યક્તિ છે, આજે એને ચમત્કાર દેખાડ્યા વગર આને નમસ્કાર કરવાની આદત ભૂલી જશે. ઠાકોરજીએ બીજો હાથ બહાર કાઢ્યો, પોતાના વાળ સીધા કર્યા અને પાછો હાથ ગજવામાં નાખ્યો. હવે ત્યાં લગભગ હજારો વૈષ્ણવ દર્શન કરતા હતા, પણ આ દર્શન ફક્ત અને ફક્ત એ વ્યક્તિને થયા, એ ડોક્ટરને જ થયા, બાકી એ દર્શન કોઈને થયા નહીં. તો આનો મતલબ શું? જેનો જેટલો અધિકાર એને એટલી પ્રાપ્તિ. અને આપણને જો ન થઈ હોય અને કોરા જ હોઈએ તો ક્યાંક આપણો પ્રયત્ન ઓછો પડે છે, ત્યાં ક્યાંક આપણે એવી ભૂલ કરીએ છીએ કે પ્રભુ આપણાથી દૂર ભાગે છે, એવું મારું તો ચોક્કસપણે માનવું. સંપ્રદાયમાં પુરુષોત્તમ કરતા સ્ત્રીની પુરુષો કરતા સ્ત્રીની સંખ્યા વધારે કેમ? પ્રચારનો અભાવ કે બીજા સંપ્રદાયમાં પુરુષો કેમ વધારે? થોડો કડવો છે જવાબ, પણ કહો તો આપી દો. આ બધા હા બધા બહેનો જ બોલ્યા છે. પુષ્ટિ પુરુષોત્તમે સૂકા લાકડાને ક્યારેય સ્વીકાર્યા નથી. જેની અંદર લોચ છે, જેની અંદર ભાવ છે, જેની અંદર સ્નેહ છે, જેની અંદર પ્રેમ છે, જેના અંદર માતૃતુલ્ય ભાવના છે, જેની અંદર ગુણ સ્વરૂપે સ્ત્રીનું હૃદય છે, એવા જ જીવને મહાપ્રભુજીએ, યમુનાજીએ અને ઠાકોરજીએ સ્વીકાર્યા છે. અને એટલા જ તમે જો ઘણી વખત હું સાંભળું છું એવું કે પત્ની બ્રહ્મ સંબંધ લેવા આવી હોય તો એને સંતાઈને ઉપવાસ કરવો પડે. એના મિસ્ટરને ખબર ના પડે કે કાલે બ્રહ્મ સંબંધ લેવા જવું છે, પણ કહેવું તો પડે, એટલે કે કે કાલે બ્રહ્મ સંબંધ લેવા જવું છે. તો મિસ્ટર કહે છે કે હમણાં બહુ વાર છે, હજુ તો નોકરી ધંધો કરવો પડે, પછી છેલ્લે લઈશું. પણ જ્યારથી આ કોરોના આવ્યો આ છેલ્લો શબ્દ ભૂલાઈ ગયો. એ દિવસથી જે દયારામભાઈની વાત આવી યાદ કે આજનો લાવો લીજીએ રે, કાલ કોણે દીઠી છે. હવે આ પ્રશ્ન એવો છે કે સ્ત્રીની સંખ્યા કેમ વધારે અને બીજા સંપ્રદાયમાં પુરુષની સંખ્યા કેમ વધારે?
સ્ત્રી ભાવાત્મક પક્ષથી બહુ જ મજબૂત છે. એ કોઈની પત્ની પણ બને, કોઈની બહેન પણ બને, કોઈનો ભાઈ પણ બને, કોઈની પુત્રી પણ બને. એ બધા જ લક્ષણોને નિભાવવાની ક્ષમતા એ સ્ત્રીની છે. અને હવે તો તેત્રીસ ટકામાં છે, એટલે એકસો ને ત્યાસી કે સિત્યાસી થશે હવે. એટલે સ્ત્રીની સંખ્યા એટલા માટે શ્રી ઠાકોરજીએ સ્વીકારી. અને સ્ત્રીની સંખ્યા નથી સ્વીકારી, સ્ત્રીના હૃદયમાં રહેલા ભાવની સંખ્યા સ્વીકારી. હવે પુરુષમાં પણ જો એ સ્ત્રી ભાવ હોય, હૃદયમાં પ્રેમાળતા હોય, આર્દ્રતા હોય, વિનમ્રતા હોય, નમ્રતા હોય, તો પુરુષને પણ ઠાકોરજી સ્વીકારે છે. માત્ર સ્ત્રીને સ્વીકારે છે એવું પણ નથી. જ્યાં બ્રજની ગોપીઓ હતી ત્યાં સુદામા પણ હતા. એટલે એવું નથી કે એક પક્ષને વધારે ભાવ આપ્યો ને એક પક્ષને ઓછું. પણ આપણે ત્યાં પહેલે દિવસે મેં કહ્યું હતું કે પીએચડી વાળાને કેજીની પુસ્તક મળે અને કેજી વાળાને જ્યારે પીએચડી ની પુસ્તક મળે ત્યારે આવો પ્રશ્ન ઉભો થાય. અન્ય સંપ્રદાયમાં પુરુષો વધારે છે, પણ એનું એક ઉદાહરણ હું આપને આપું છું કે એક કાકા મારી પાસે આવ્યા, લગભગ એમની ઉંમર હશે એક્યાસી વર્ષની. મને કહે છે હવે મને બ્રહ્મ સંબંધ લેવું છે. તો મેં કીધું હવેનો શું મતલબ છે? મેં એમને પૂછ્યું કે કાકા અત્યાર સુધી ક્યાં હતા? તો એમને નંબર એક ત્યાં હતો પહેલા, નંબર બે ત્યાં હતો, નંબર ત્રણ અહીંયા હતો, એમ કહીને ચાર જગ્યા મને ગણાવી. તો મેં એમ કાકાને કહ્યું, મેં કીધું કાકા અમારો તો એ માર્ગ છે કે અજામિલ જેવા મહાપાતકે નારાયણ નારાયણ કરવું અને એને મુક્તિ મળી, તો અંતિમ ક્ષણમાં અમારા સંપ્રદાયમાં તમે આવજો, મુક્તિની ગેરંટી ઠાકોરજી આપને અવશ્ય આપશે. એટલે આપણે ત્યાં પુરુષોની સંખ્યા કદાચ ઓછી હશે કે ઠાકોરજી હૃદયને જુએ છે, લિંગને જોતા નથી. કે આ પુરુષ છે કે સ્ત્રી છે એ ઠાકોરજી જોતા નથી. ઠાકોરજી જુએ છે કે એના હૃદયનો ભાવ પ્રેમમાં છે કે નહીં, પ્રેમપૂર્વક છે કે નહીં, ત્યાર પછી એનો અંગીકાર કરે છે, એનો સ્વીકાર કરે છે.
આ જે દિવસો મળ્યા છે એ આપણા સૌભાગ્યના દિવસો છે. આ દિવસો આપણા માટે મહાયાત્રાના દિવસો છે. એ છોડીને આપણે બ્રજની બહાર ન જવું જોઈએ એવું મારું પોતાનું માનવું છે. સોરમજી પણ એક તીર્થ ક્ષેત્ર છે, એના માટે હું એવું ન કહું કે ત્યાં ન જવું જોઈએ, પણ યાત્રાનો નિયમ લીધો હોય તો એ નિયમ પ્રમાણે ચાલવું પડે અને એ નિયમ જ્યારે છૂટે પછી આપણે બધા જ કેટલા જલ્દી બોલ્યા છૂટા. હજુ ત્રણ દિવસ છે, ઠાકોરજી એટલી જલ્દી છોડશે નહીં. હવે તો તમે એમના સીસીટીવી કેમેરામાં છો, એટલે અહીંયાથી મુંબઈ જશો ને તોય પકડાશે, પૂના જશો તોય પકડાશે. ખેર, પ્રભુ આપ બધા પર કૃપા કરે અને વારંવાર આવી રીતે આપના દ્વારા કોઈને કોઈ બ્રજના તીર્થ સ્થળની યાત્રાઓ થાય અને પ્રભુ આપના પર કૃપા કરે એ જ અભ્યર્થના સાથે અમારા અમારા દિનેશભાઈનું એવું કહેવું છે કે આપ ખાસ કહો કે જે આવ્યા છે એમાંથી કંઠી કોઈ ના પહેરતું હોય તો વગર કંઠી પહેરે બ્રજમાંથી બહાર ના જાય. બહુ જ ધન્યવાદ આપું છું દિનેશભાઈને. મને યાદ આવ્યો એક ગાંધીનગરનો પ્રસંગ. હું ગાંધીનગરની એસેમ્બલીની ઓફિસની બહાર જઈ રહ્યો હતો. એક બહેને આવીને મને પૂછ્યું, તમે વૈષ્ણવ છો? મેં કીધું, હું તો પાકો વૈષ્ણવ છું. મેં કીધું, તમે વૈષ્ણવ છો? તો એમણે કંઠી શોધીને મને આપી કે હા જો હું વૈષ્ણવ છું. હવે એ શોધવી પડી કંઠી, એના કરતા પહેરી લીધી હોત તો કદાચ એસેમ્બલીમાં બેસવાની ના તો કોઈ ભારતમાં તો ના પાડી શકે. તો આપણી કંઠી એ એક આપણું સિમ્બોલ પણ છે, આપણી મર્યાદા પણ છે અને પ્રભુને પ્રિય વસ્તુ આપણી પાસે છે તો નિશ્ચિત પ્રભુ કૃપા કરશે. એટલે એમની વાતથી સહમત છું કે જેણે ન પહેરી હોય એ યાત્રા છોડતા પહેલા અવશ્ય કંઠી પહેરીને જાય, અવશ્ય કંઠી ધારણ કરીને જાય. અને મેં ગઈકાલે કીધું હતું કે યાત્રા તો થઈ ગઈ પણ મારે કશું લેવાનું બાકી છે. કોઈક એક વસ્તુ એવી ધારણ કરો જેમ કે તિલક. પુરુષ વર્ગને તિલક કરવો જ જોઈએ એવું મારું સો ટકા માનવું છે. અને તમને કદાચ શરમ આવતી હોય તો સેવાના સમયમાં તિલક કરો, પછી ધીરેથી એને જલથી કાઢી નાખજો, અમારે જેવું ના કરશો, પણ કરો એ બહુ જરૂરી છે. તો કંઈક એવું લાગશે તમારા સગાવાળા, આજુબાજુ બિલ્ડિંગ વાળાને કે હવે યાત્રા કરીને આવ્યા પછી આટલું પરિવર્તન આવ્યું.
હું એક ગામનું એક્ઝામ્પલ આપું છું. પાનના ડૂચા મોઢામાં નાખીને કરીને એક પપ્પા એના દીકરાને પાઠશાળામાં મૂકવા જાય. તો એ દીકરો જ્યારે ત્રીજા વર્ષમાં આવ્યો ત્યારે એને એના પપ્પાને કીધું, મારે ધોતી પહેરવી છે, મારે બંડી પહેરવી છે, મારે તિલક લાવવું છે. તો જ્યારે તિલક, ધોતી અને બંડી પહેરીને બાળક પાઠશાળામાં જવા લાગ્યો, તો જ્યારે લેવા ઉભો રહ્યો ત્યાં દુકાન પર, તો દુકાનવાળાએ કીધું કે છોકરાને જોઈને તો સુધર. તો ઘણી વખત આપણા પહેરવેશનો, આપણી કંઠીનો, આપણા ઠાકોરજીની કૃપાનો જે પ્રભાવ છે એ માણસને એટલું બધું લાગી આવ્યું, એને બીજે જ દિવસે વડોદરા આવીને બંડી સીવડાવી, નિયમ લીધું કે આજથી એ બંધ કરી દઉં છું. તો મારી પણ એવી ઈચ્છા છે કે એવું કંઈક હોય. વાહ રે વાહ, હું આગળ બોલું જ નહીં એટલે હું બંધનમાં આવું. ઠાકોરજી આપ બધાને આનંદિત રાખે, પ્રસન્ન રાખે, એ જ એમના ચરણોમાં અભ્યર્થના સાથે વિરમું.